નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. નવેમ્બર મહિનાના ત્રીજા રવિવારે આંતરરાષ્ટ્રીય સ્તરે મનાવાતા વિશ્વ માર્ગ સંભારણા દિવસ નિમિત્તે mahisagar જિલ્લા મથક લુણાવાડા ખાતેના mahisagar જિલ્લા ટ્રાફિક police દ્વારા ઇન્ચાર્જ એસપી kamlesh વસાવાની ઉપસ્થિતિમાં એસટી બસ સ્ટેન્ડ પર એક વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. વિશ્વ માર્ગ સંભારણા દિવસ સંયુક્ત રાષ્ટ્ર યુએન દ્વારા સ્વીકૃત એક વૈશ્વિક દિવસ છે, જેને છવ્વીસ ઓક્ટોબર બે હજાર પાંચના રોજ યુએન જનરલ એસેમ્બલી દ્વારા સત્તાવાર રીતે અપનાવવામાં આવ્યો હતો. ઇન્ચાર્જ એસપીએ માર્ગ સલામતીના નિયમો અને અકસ્માતો અટકાવવાના ઉપાયો અંગે માર્ગદર્શન આપી હિટ એન્ડ રન સ્કીમ બે હજાર બાર અને માર્ગ અકસ્માતમાં મદદરૂપ થનાર સેવાભાવી વ્યક્તિને કાયદાકીય રક્ષણ આપતી જોગવાઈઓની સમજણ આપી હતી. આ કાર્યક્રમમાં ઇન્ચાર્જ એસપી kamlesh vasava, Lunawada પીઆઈ, જિલ્લા ટ્રાફિક પીએસઆઈ, આરટીઓ અધિકારી, police જવાનો, આરટીઓ કર્મચારીઓ, એકસો આઠના કર્મીઓ સહિત નાગરિકોએ માર્ગ અકસ્માતમાં મૃત્યુ પામેલા દિવંગતોને યાદ કરીને બે મિનિટનું મૌન પાળી કેન્ડલ પ્રગટાવીને શ્રદ્ધાંજલિ આપી હતી. આ કાર્યક્રમમાં અકસ્માત બન્યાના એક કલાકની અંદર ગોલ્ડન અવર ઇજાગ્રસ્તનો જીવ બચાવનાર રાહવીર યોજના અંતર્ગત નરેશભાઈ ડામોરનું સન્માન કરવામાં આવ્યું. કાર્યક્રમના અંતે ઉપસ્થિત સૌ લોકોએ road safety શપથ લીધા અને ટ્રાફિકના નિયમોનું ચુસ્તપણે પાલન કરવાનો સંકલ્પ કર્યો હતો.
સમગ્ર વિશ્વમાં નવેમ્બર મહિનાના ત્રીજા રવિવારે ટ્રાફિક અકસ્માતમાં મૃત્યુ પામેલા લોકોની યાદગીરી રૂપે વિશ્વ સંભારણા દિવસની ઉજવણી કરવામાં આવે છે. mahisagar જિલ્લા police દ્વારા આજરોજ લુણાવાડા બસ સ્ટેન્ડ ખાતે આ દિવસની ઉજવણી કરવામાં આવી. mahisagar જિલ્લાની વાત કરીએ તો બે હજાર ચોવીસમાં કુલ એકસો ને બે લોકોની ટ્રાફિક અકસ્માતમાં મૃત્યુ પામ્યા હતા. એના સામે ખૂનમાં લોકોએ જીવ ગુમાવ્યો હોય એવા લોકો માત્ર પાંચ હતા. બે હજાર પચીસની વાત કરીએ તો ઓક્ટોબર મહિના સુધીમાં ટ્રાફિક અકસ્માતમાં કુલ નેવું લોકોએ પોતાનો જીવ ગુમાવ્યો છે. એના સામે ખૂનમાં માત્ર સાત લોકોએ જીવ ગુમાવ્યો છે. જેથી આ જે રોડ અકસ્માતમાં મૃત્યુ લોકો પામે છે એ ઘટનાઓ ખૂબ જ ગંભીર છે. આજના દિવસે આપણે એક રાહવીર યોજના જે સરકાર તરફથી શરૂ કરવામાં આવી છે એને પણ અવેરનેસ કરવામાં આવ્યું. આ યોજના અંતર્ગત ગોલ્ડન અવર્સ એટલે કે અકસ્માત થયાના એક કલાકની અંદર જો કોઈ પણ વ્યક્તિ આ અકસ્માતમાં જે લોકો ઘવાયેલ લોકો છે એમને હોસ્પિટલ લઈ જવા સુધીની મદદ કરે તો એમને પચીસ હજાર સુધીનું ઇનામ મળી શકે છે. અને કોઈ એક એક વ્યક્તિને આ વર્ષમાં મેક્સિમમ પચીસ પાંચ વાર સુધીને આ યોજનાનો લાભ લઈ શકે છે. તો હું સમગ્ર લોકોને અપીલ કરીશ કે આ યોજના છે એનો આપ આપ લાભ લો, લોકોને મદદ કરો અને તાત્કાલિક જો અકસ્માત થયો હોય તો તાત્કાલિક એકસો આઠને આપ કોલ કરો અને એ લોકોને હોસ્પિટલ પહોંચાડવા માટે મદદ કરો.